નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ચાર જૂન બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર રૂપિયાથી છ હજાર બસો પચાસ રૂપિયા, વરિયાળી એક હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ઈસબગુલ પચીસો છવ્વીસ રૂપિયાથી ત્રણ હજાર અગિયાર રૂપિયા, તલ બે હજાર એકાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચ રૂપિયા, સુવા એક હજાર રૂપિયાથી ઓગણીસો અગિયાર રૂપિયા, અજમો બારસો રૂપિયાથી બત્રીસો બાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.